Maruti Suzuki Eeco star car માત્ર નવ્વાણું હજારની કિંમતમાં આપી દેવાની છે. તો વહેલા તે પહેલાં વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. કાર ગણતરીના કલાકોમાં વેચાઈ જશે. કારના ટાયર સારા જોવા મળશે, એન્જિન સારું જોવા મળશે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, વહેલી તકે કોન્ટેક કરી લેવો. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે ઇકો કારની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે અને વ્હાઇટ કલરમાં ઇકો કાર જોવા મળશે. ફોર ઓનરમાં ઇકો કાર છે અને કારમાં એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે, કન્ડિશન સારી જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ઇકો સ્ટાર કાર હાલમાં તમને કાટસડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે અને કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. આ પ્રમાણે કારની અંદરની કન્ડિશન જોવા મળશે. કમ્પ્લીટ વર્ક કરે છે કાર અને કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકે આ કારની કિંમત માત્ર નવ્વાણું હજાર રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, પંચ્યાસી એક અઢાર ચોર્યાસી છ ત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર નવ્વાણું હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. તો આ કાર તમને જોવા મળશે, પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે પંચ્યાસી એક અઢાર ચોર્યાસી છત્રીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.